તમે રોમાં.
મિત્રો, ગુજરાતનું એક એવું વ્યક્તિત્વ જે બીજાની આંખમાં આંસુ જોઈને પોતે ખુદ રડવા લાગી જાય છે અને બીજા લોકોના એટલે કે ભાઈ પરાયા લોકોના દુઃખને પણ પોતાનું દુઃખ માને છે અને લગભગ અત્યાર સુધી જેમણે 350 જેટલા ગરીબોના ઘર બનાવ્યા છે અને એવી તો ઘણી બધી જે લોકોને મદદ કરી છે, એવું વ્યક્તિત્વ એટલે કે જેને ગુજરાતના લોકો ભગવાન માને છે એવા ખજૂરભાઈ, જેમની ઉપર અત્યારે સોશિયલ મીડિયા થકી જે અનેકો આક્ષેપો લાગી રહ્યા છે અને લોકો સમક્ષ તેમને નીચા પાડવાની અને બદનામ કરવાની જે પૂરેપૂરી કોશિશો થઈ રહી છે, એ બધું શું તમારાથી સહન થશે? કદાચ આમાંથી 99% માણસોનો જવાબ ના, અમે નહીં સહન કરીએ એવો હશે અને આવો જ હોવો જોઈએ, કારણ કે જે ખજૂરભાઈએ લોકોની મદદ કરી છે અને જે ઘર બનાયા છે એ બધું ખુદ આપણે નજરો નજર જોયું છે, નહીં કે અત્યારે જે સોશિયલ મીડિયા ઉપર વાતો જણાવવામાં આવી રહેલી છે. તો મારા ભાઈઓ, તમને અને આપણે બધાને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર જો કોઈ ભાઈ ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યો હોય તો એક જ વ્યક્તિ છે જે કીર્તિબેન પટેલ જ ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા છે. તો ખરેખર યાર આવું ન કરે તો સારું કહેવાય. તો આપણે વધારે કઈ નહીં કે સૌથી પહેલા આજનો તમે આ વિડીયો જુઓ જેની અંદર ખજૂરભાઈ શું કહી રહ્યા છે. પરંતુ એના પહેલા મારા ભાઈઓ, તમે આપણી આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે હું પણ તમારી જેમ ખજૂરભાઈને જ સપોર્ટ કરી રહ્યો છું. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જુઓ.
છે, રાત દિવસ તમારા માટે જાગે છે, એટલે તમારા બધાની અને આપણી ફરજ છે કે એવા તમામ કલાકારોને આગળ લઈ જવા જોઈએ. લઈ જવા જોઈએ કે નહીં? એટલે બોલીવુડ વાળા પાછળ પડવાનું બંધ કરો, ગુજરાતીઓને સપોર્ટ કરવાનું ચાલુ કરો.
બધાને અનફોલો કરી નાખો બોલીવુડિયાઓને. શું કામ છે?
એટલે ગુજરાતના કોઈ પણ કલાકાર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, યુટ્યુબર હોય, કલાકાર હોય, આપણી જે રિજનલ ભાષા છે, જે ગુજરાતીઓ તમને સારું સારું કન્ટેન્ટ બનાવીને આપે છે, તો તમારી બધાની ફરજ છે કે એવા તમામ ગુજરાતીઓને સપોર્ટ કરો. પછી ગાળું બોલતા હોય એને સપોર્ટ ન કરવાનો હોય, એ હું તને કહી દઉં. પછી તમે ઇન્સ્ટા હોય, યુટ્યુબ હોય, એમાં ગાળું બોલતા હોય, ઝઘડો કરતા હોય, એવા લોકોને નહીં. જે સારું કન્ટેન્ટ સમાજને આપે છે એવા તમામ લોકોને સપોર્ટ કરવો જોઈએ કે નહીં? હા કે ના?